આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. ઉમેદપુરથી મેઘરજને જોડતા માર્ગ બંધ છે. મોડાસાના ઉમેદપુરથી મેઘરજને જોડતા તમામ ગામ સંપર્ક વિહોણા થયા છે. બ્રિજનું કામ ચોમાસામાં શરૂ થતાં જ હાલાકી પડી રહી છે. ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી વિદ્યાર્થીઓમાં પણ વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તો ન હોવાથી પંદર ગામના લોકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હોય તેવી માહિતી સામે આવી છે. ડાયવર્ઝન આપી બનાવેલો રસ્તો પણ ધોવાઈ જતા મુશ્કેલી વધી છે.
અમારા ગામ ઉમેદપુરથી જંબુસર દલિયા થઈને મોડાસાને જોડતો રોડ, જે અમારા ગામમાં પુલનું કામ ચાલુ હોય, આજે દસ દિવસથી એટલી બધી લોકોને હાલાકી પડે છે કે ગામ લોકો ચાલીને પણ જઈ શકતા નથી એવી હાલત છે. અગર કોઈ બીમાર હોય, ઇમરજન્સી જેવું હોય, તો એને કઈ રીતે અમે સત્વરે પહોંચતો કરીએ એ એક મોટામાં મોટો પ્રશ્ન છે. સ્કૂલમાં, કોલેજમાં જવાવાળા છોકરાઓ માટે બસ બિલકુલ બંધ છે અત્યારે. અને પંદર કિલોમીટર આગળથી જે લોકો આવે છે, અહીંયા આવીને ઉમેદપુર ગામથી પુલનું કામ જોઈ અને જ્યારે નિરીક્ષણ કરવા આવતો એ રીતના આવીને રસ્તો બંધ છે એવું બોર્ડ જોઈને પાછા વળવું પડે છે એમને. તો એના માટેની આટલી બધી તંત્રની બેદરકારી હોય તો એના કરતાં ચોમાસામાં કામ ચાલુ ના કર્યું હોત એ બેટર હતું અમારા માટે.
હાલ ઉમેદપુર ખાતે અહીંયા નવીન બ્રિજનું કામકાજ ચાલુ કરેલ છે, જે આ બ્રિજ મોડાસાથી મેઘરજ સુધી પંદરથી વીસ ગામોને જોડતો એક સામાન્ય અને શોર્ટકટ માર્ગ છે. જેથી આ ઉમેદપુર આવતા ગામો તથા અહીંથી વિદ્યાર્થીઓને મોડાસા જવા માટે એક જ રસ્તો હોવાથી આ જે તે કોન્ટ્રાક્ટરે અહીંયા કોઈપણ પ્રકારનું ડાયવર્ઝન વ્યવસ્થિત રીતે બનાવી આપેલ નથી, જેથી રસ્તો બંધ છે. જેથી વિદ્યાર્થીઓ તથા કોઈપણ બીમાર પેશન્ટ અથવા કોઈપણ વડીલ અથવા ઉંમરલાયક માણસને હોસ્પિટલ જવાની સુવિધા અહીંથી પ્રાપ્ત થઈ શકે તેવી નથી. જેથી અહીંયા ડાયવર્ઝન તાત્કાલિક સત્વરે બનાવી આપે તેવી
દસ દિવસથી રસ્તો બંધ છે.
મતલબ મેં તંત્રને રજૂઆત છે. અને પંદરથી વીસ કિલોમીટર અહીંયાથી બહાર ફરી અને પછી જ મોડાસા જઈ શકાય છે તે રજૂઆત છે.